નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. તો આજે શું કામ કરું છું એ તમને લોકોને દેખાડું છું. એ કાલે આપણે જેસીબી ચાલતું હતું, પણ આજે જેસીબીનો ટ્રેક્ટરનો ડ્રાઈવર જ નથી આવ્યા, કેમ કે આજ કામ લગભગ બંધ રહેવાનું છે. મેળો છે એ બાજુ ગામમાં, એના કારણે બંધ રહે. તો આજે આપણે અત્યારે કામ કરીએ છીએ ખાતર ભરવાનું. આપણે ટ્રેક્ટર પડ્યું છે ત્યાં, તો ટ્રેક્ટર લઈને અહીંયા લગાવી દો, પછી ખાતર ભરવાનું ચાલુ કરીએ. તો દોસ્તો, આપણે ખાતર ભરી લીધું છે. જો તમને દેખાડું છું ને, ઉપર આપણે ઓરગેર્નિક ખાતર છે એ પણ નાખીએ છીએ. જુઓ, આ કાળું દેખાય છે એ ઉપર ઓરગેર્નિક છે અને આ નીચેવાળું દેશી છે. આ છાણિયું, આ નીચેવાળું છાણિયું છે, આ ઓરગેર્નિક છે. આ જો આ ખાતર આપણે નાખીએ છીએ. તો આપણે આ ખાતર નાખીએ છીએ, તો ફટાફટ મિક્સ કરી લઉં અને પછી આપણે નાખીએ છીએ આંબામાં. એ તમને દેખાડું છું કેવી રીતના નાખીએ છીએ. તો જો આપણે આંબામાં આવી રીતે ખાતર નાખીએ છીએ, તમને દેખાડું છું કે પહેલાં તો જો આપણે તગારા આ ખાતર ભરી લીધું છે આપણે. ભરીને પછી જો આવી રીતે નાખતા આવીએ છીએ. હા, એક તગારું આ બાજુ, એક તગારું આ બાજુ, જો આ બાજુ પણ, ઓલામાં પણ. તો કંઈક આવી રીતે નાખતા આવીએ છીએ આંબાની અંદર ખાતર. અને પછી આપણે આની ઉપર રોટાવેટર ફેરવી દઈશું એટલે મિક્સ થઈ જાય જમીનમાં બી ખાતર. ફટાફટ નાખી દઈએ. બાકી તો આ જો નખાઈ ગયું છે કમ્પ્લીટ. આટલા આંબા નખાઈ ગયા છે, આ આંબા બાકી છે બધા. તો ફટાફટ નાખી દઉં. ચલો, હું પછી મળું છું તમને. તો દોસ્તો, આપણે જેસીબી આજ ચાલુ કરી નાખશે એમાં બપોર પછી. તો જેસીબીનો ડ્રાઈવર આવી ગયો છે, તો આપણે ત્યાં જઈએ છીએ. હમણાં ખાતર નાખવાનું આટલું અડધું નખાયું છે, આ ભાગ નખાઈ ગયો છે જો. તો ખાતર પણ હમણાં પૂરું કરી નાખીએ, થોડુંક હતું એ. તો હવે જેસીબી પાસે જવું પડશે, કેમ કે એને થળિયા દેખાડવા પડે, અમુક થળિયા દેખાતા નથી, તો એ બી ઉખેડતો આવે, કાઢતો આવે. તો જેસીબી ચાલુ છે ત્યાં કન, તો હું જઉં છું હવે ટ્રેક્ટર રૂમ પર રાખી અને ત્યાં જાઉં છું. મશીન ચાલુ છે, આપણું મશીન ચાલુ છે. જો અહીંયા કન આ સરગવા કાઢે છે. તો દોસ્તો, આપણું આજનું કામ થઈ ગયું છે પૂરું, કેમ કે સરગવા કાઢવાના હતા એ મશીને કાઢી નાખ્યા છે જેસીબીએથી. તો જેસીબી પણ આપણે અહીંયા લઈ આવ્યા છે વાડી પર, કેમ કે આજ અહીંયા મૂકીને ગયા છે. વરસાદ ચાલુ છે એટલે કે બીજી કામ થશે ને બીજી જગ્યા ઉપર, એટલે અહીંયા મૂકીને ગયા છે. બાકી વરસાદ જો આ કાળો ભમ થઈ ગયો છે ફૂલ. જો આપણે કાલનું ટ્રેક્ટર પણ અહીંયા જ પડ્યું છે એમનું, અને મશીન પણ અહીંયા જ પડ્યું છે. બાકી આ ઝાડ હતું અહીંયા કાન એ કઢાવી નાખ્યું, સુકાઈ ગયું હતું એટલે કઢાવી નાખ્યું છે. બાકી આપણી એક ગાય આવી ગઈ છે હમણાં, અને હવે ગાય પણ બે બાકી છે હજી, એને પણ ગોતવા જઉં છું હવે. તો ગાયને કેટલી વાર લાગશે, એકનું દૂધ કાઢવાનું છે. કાળી ગાય આવી ગઈ હતી એટલે એનું કાઢી લીધું છે. બાકી તમને દેખાડું છું કે આ કપાસ બાજુવાળાનો કેવો જોરદાર થઈ ગયો છે. બાકી આમાં હતી જાર, એ જાર વાટી નાખી છે. બાકી જો આપણી ગાયો પણ આવી ગઈ છે બે. ને આ જો કેવો છે આજનો મોસમ, ખતરનાક ફૂલ જબરજસ્ત.
લાગે છે ને જોરદાર. ચલો હવે ગાયોનું બાંધી નાખું. તો દોસ્તો, આજે શેઠ તો આવ્યા નથી, તો આપણે દૂધ ગરમ કરીએ છીએ. જો એક સવારનું છે, એક સાંજનું છે, ગરમ કરીને ફ્રીજમાં રાખી દઈશું એટલે કાલ સુધી ચાલે. એને સવારમાં આવી, કાલ સાંજે આવીને લઈ જાય બધું ભેગું. તો આ ફ્રીજમાં રાખી દઈશું આપણે. બાકી આ જો રસોડું છે. તો દોસ્તો, આજનું આપણું બધું કામ થઈ ગયું છે અને હવે આપણે ગાયને ચરોમાં નાખવા માટે આવી ગયા છીએ. જો આઠ વાગી ગયા છે આપણે ગાયું, અને આપણા વાછડા જેવા બે કેવા બેઠા છે, કેવા બેઠા છે બે એક સરખે, એક આગળ ને એક પાછળ. તો બસ આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. ગાયને ચરો નાખી દઈએ. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. મળીએ છીએ બીજા બ્લોગમાં. જય જોહાર, જય આદિવાસી.